નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number 1 news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના કાંજણ ગામની સીમમાં નેશનલ હાઈવે પર ભૂવા પડતા હાઈવે તંત્ર દોડતું થયું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના કાંજણ ગામની સીમમાંથી પસાર થતા વાપી શામળાજી નેશનલ હાઈવે પર મસમોટા ભૂવા પડતા મંગળવારના રોજ 11 કલાકની આસપાસ હાઈવે તંત્ર દોડતું થયું હતું અને કર્મચારીઓ ખડકી દેવામાં આવ્યા હતા, જેમાં ગરનાળાના નીચેનો ભાગ ધોવાઈ જતા રોડ પર ત્રણ જેટલા ભૂવા પડી ગયા હતા. સોનગઢ પોલીસે બોરદા હાટ બજારમાંથી ચોરીની બાઇક સાથે બે યુવકને ઝડપી લીધા. તાપી જિલ્લાના સોનગઢ પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ 3 કલાકે મળતી વિગત મુજબ, સોનગઢ શહેરમાંથી 70,000ની બાઇક ચોરીના પ્રકરણમાં બે યુવકને બાઇક સાથે પોલીસે બોરદા હાટ બજારમાંથી ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે, જ્યાં પોલીસે વિલાસ વસાવા અને જીતેન્દ્ર વસાવાને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. વ્યારા તાલુકાના ચીખલદા ગામના 40 વર્ષીય પુરુષ ગુમ થતા ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા પોલીસ મથક ખાતેથી મંગળવારના રોજ 12 કલાકે મળતી વિગત મુજબ, ચીખલદા ગામના નિલેશ ગામે તેમના ઘરેથી વ્યારા કામ અર્થે જાઉં છું કહી બાઇક પર નીકળ્યા હતા, જેઓ પરત નહીં આવતા પરિવારના સભ્યો દ્વારા સગા સંબંધી ત્યાં શોધખોળ કરતા મળી નહીં આવતા પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વાલોડ તાલુકાના વીરપોર ગામની કોલેજ ખાતે વિદ્યાર્થી સંગઠન દ્વારા વિરોધ કરાયો. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વીરપોર ગામે આવેલ કોલેજ ખાતે ઇન્ટરનલ પરીક્ષા કેટલાક વિદ્યાર્થીઓને બેસવા નહીં દેતા વિદ્યાર્થી સંગઠન અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. બાદમાં વિદ્યાર્થીઓને પરીક્ષા આપવા માટે બિનશરતી મંજૂરી આપવામાં આવી હોવાની માહિતી 2 કલાકે પ્રાપ્ત થઈ હતી. વ્યારા તાલુકાના ગોરિયા નહેરમાં બાઇક સાથે યુવક પડી જતા મોત નીપજ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના કાનપુરા વિસ્તારમાંથી મંગળવારના રોજ 11 કલાકે મળતી વિગત મુજબ, ગોરિયા નજીક બાઇક સાથે નહેરમાં પડી જતા યુવકનું કરુણ મોત નીપજ્યું હતું, જેમાં બાઇક ચાલક યુવક વસંત રાણા બાઇક નીચે દબાઈ જતા તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, ત્યાં તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. તાપી પોલીસ ભવન ખાતેથી જિલ્લા પોલીસ વડા દ્વારા આંગળીયા લૂંટ અંગે માહિતી અપાઈ. ઉચ્છલ તાલુકાના નારણપુર ગામે આંગળીયા ગાડીના ચાલક અને સાથીના અપહરણ બાદ લૂંટનો ભેદ ઉકેલવામાં આવતા એસપી જસુ દેસાઈ દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી મંગળવારના રોજ 12 કલાકે મળી હતી.
ગઈકાલ તારીખ 14/9/2025ના રોજ ઉચ્છલ નિર્ઝર સ્ટેટ હાઈવે ઉપર બપોરના સમયે લગભગ 3:30 વાગ્યાની સમયે એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે. તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા, ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગડિયા પેઢીના કર્મચારી હતા અને તેમને આ નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં 50,000 રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો. અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ 8 આરોપી હતા. અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી, જેમાં લોકલ પોલીસની ટીમ, આ ઉપરાંત એલસીબી, એસઓજી અને પેરોલ ફરલો સ્ક્વોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જ પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે. આરોપીઓને સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વિફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે. અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું, એ વેપન બંદૂક બતાવી અને લૂંટ ધાડનો ગુનો આચર્યો હતો, એ વેપન, 50,000 રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે. આમ તાપી પોલીસની સતર્કતાના કારણે અપહરણ વિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે.
તાપી જિલ્લા સેવા સદનના હોલમાં કર્મચારીઓ દ્વારા રક્તદાન કેમ્પ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં મંગળવારના રોજ 9:30 કલાકે જિલ્લાના કર્મચારીઓ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લામાં અલગ અલગ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા મોટી સંખ્યામાં રક્તદાન કરવામાં આવ્યું હતું. જે રક્તદાન કેમ્પ પ્રધાનમંત્રીના જન્મદિવસ અંતર્ગત યોજાયો હતો, જેમાં અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તાપી જિલ્લા કલેક્ટરને ભારતીય બૌદ્ધ મહાસભાના નેજા હેઠળ આવેદન અપાયું. તાપી જિલ્લાના કલેક્ટરને ભારતીય બૌદ્ધ મહાસભાના નેજા હેઠળ મંગળવારના રોજ 1 કલાકની આસપાસ આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ મુદ્દા આવરી લઈ અગ્રણીઓ દ્વારા આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં આગેવાનો હાજર રહ્યા હતા. વ્યારા તાલુકાના નાની ચીખલી ગામેથી વન વિભાગે બિનવારસી ખેરના લાકડા ઝડપી લીધા. તાપી જિલ્લાના વ્યારા વન વિભાગના આરએફઓને મળેલી બાતમીના આધારે 4 કલાકની આસપાસ ખેરના લાકડા ઝડપી લેવામાં આવ્યા હતા, જેમાં નાની ચીખલી ગામે બિનવારસી પડેલા લાકડા ઝડપી લઈ વન વિભાગે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, જેનો મુદ્દામાલ વન વિભાગે કબજે લઈ જપ્ત કર્યો હતો.
Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.